આજે સમગ્ર દેશ સહિત જંબુસર તાલુકાના વેડચ ગામે મકર સંક્રાંતિના પર્વની ભારે ઉત્સાહ અને પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. સવારથી જ ગામના લોકો અગાસીઓ અને ધાબા પર ચડી કાપ્યો છેના નારા સાથે પતંગબાજીનો આનંદ માણી રહ્યા છે. તહેવાર નિમિત્તે વેડચ ગામના મુખ્ય બજારમાં પતંગ અને સુરતી માંજાના અનેક સ્ટોલ લાગેલા જોવા મળ્યા છે, જેમાં ખાસ કરીને જલારામ પતંગ ભંડાર, શિવમ સુરતી માંજા, પથાળ પતંગ ભંડાર જેવા વિવિધ સ્ટોલ પર પતંગ રસિયાઓની ભારે ભીડ જોવા મળી હતી. લોકો પોતાની પસંદગીની પતંગો અને ધારદાર સુરતી દોરીની ખરીદી કરતા નજરે પડ્યા હતા. વેડચ ગામના વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ઉત્તરાયણના દિવસે દાન પુણ્યનું અનેક ગણું મહત્વ છે, જે આજે ગામના શ્રદ્ધાળુઓ સવારથી જ ગાયોને લીલા ઘાસચારો ખવડાવી પુણ્ય ભાથું બાંધ્યું હતું. તલની ચીકી, સિંગદાણાની ચીકી અને લાડુ જેવી વાનગીઓનું દાન કરવામાં આવ્યું હતું. ગામના જરૂરિયાતમંદ લોકો અને પશુ પક્ષીઓ માટે દાનની સરવણી વહેતી થઈ હતી. મકરસંક્રાંતિ એટલે માત્ર પતંગબાજી નહીં, પરંતુ પરોપકાર અને દાનનો પર્વ છે. વેડચ ગામમાં વર્ષોથી આ પરંપરા જળવાઈ રહી છે, જેનો અમને આનંદ છે. ગામના અનેક સ્થાનિક રહીશ આમ વેડચ ગામે આજે આભામાં રંગબેરંગી પતંગો અને ધરા પણ દાન પુણ્યની અનેક સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરીને પરંપરાને જીવંત રાખી છે.
શું છે નામ તમારું?
હિરલ જાદવ. આ છે મારી જલારામ પતંગ ભંડાર. અહીં આગળ તમને અલગ અલગ જાતની પતંગો અને ફિરકાની અંદર સુરતી અને શિવમ એ બધા અલગ અલગ વેરાયટીના મળી જશે રેલો જેવી કે. અને પતંગની વેરાયટી કરીએ તો મોટી નાનીથી લઈને પીપુડા, માંસ બધું અહીં આગળ મળે છે.
શું છે નામ તમારું?
જાદવ વિષ્ણુભાઈ ગણપત. મારી સ્ટોલ લાગેલી છે જંબુસર તાલુકા વેડચ ગામમાં જલારામ પતંગ ભંડાર. તો જોરદાર જોરદાર પતંગો હું લાવ્યો છું વેચવા માટે, ખંભાતથી, સુરતથી. ને રેલમાં વાત કરીએ તો સુરતી છે, માજા છે, ઘણા બધા વેરાયટીના પતંગો છે, ફિલકા છે, માંસ છે, બધું છે. અત્યારે અત્યારે અમારી ખરીદી બહુ જ સરસ ચાલે છે ને બહુ સરસ
વેચાણ થયું છે, ખૂબ સારું.